ગોડાઉન ભરેલું છે. આ ભાઈ એવડો ગાડી કરતો હતો, આ બધા વાપરતા હતા. તે મેં તો કીધું તું, મેં એનું બિલ બનાવી આલે એમ નતું કીધું તાર?
એવું તારો કશો વાંધો નહીં, વિડીયો ઉતાર બકા. સરકાર અમને નેનો યુરિયા આપે છે એટલે અમારે નેનો યુરિયા આપવું તો પડશે જ ને.
પણ મેં અમારા મીડિયા પાકો બિલ તો
હા,
વાંધો નહીં, વાંધો નહીં.
આલો તમે ગ્રાહક.
મારી દુકાન છે, મારી મરજી, મારે નેનો યુરિયા અમને સરકાર આપે છે એટલે અમારે તમને આપવું પડે.
પણ પાકું બિલ તો આલો, પાકું બિલ તો આલવું પડે ને.
વસ્તુ અમારે આપવું પડે. તમારે લેવું નથી, મને નહીં પોસાતું, તમે જતા રહો.
પાકું બિલ આ અમે.
તમને પણ નેનો યુરિયા આવે જ છે ભાઈ જોડે, તમારે નેનો યુરિયા આપવું જ પડે ને.
તમે બધા ગ્રાહકને આવું કરો યાર તમે.
પણ તમે બિલ કેમ નહીં આલતા?
હા, પણ તમે એક કામ કરો, તમે સરકારને કહો કે નેનો યુરિયા શું કામ આપે છે, વેપારીઓને નેનો યુરિયા શું કામ આપે છે, તમે
પણ સરકારને તો તમે
અમારે સરકારી લેવા દેવા
એમ કહો એટલે અમે નહીં આપે તમને.
બિલ કેમ નહીં બનાવતા?
હા, અરે ટાઈમ જ નહીં અમારે જો બિલ બનાવવાનો.
બિલ બનાવી આલું પણ પાકું. એવું તો થોડું હોય બિલ તો તમારે કે જેને બોલાવેલા હોય એને બોલાય લાગશે. વિડીયો તારો જોયો.
કશો વાંધો નહીં ભાઈ, તારે જેને બોલાવે એને બોલાવી ને જાને ભાઈ.
હા, તો આઈ ગયા.
આ શું કરું બોલ, શું કરું તાર બોલ.
બિલ કેમ ના બનાવતા?
અરે મારી મરજી, ચલ ને ભાઈ, મારી દુકાન છે, મારી મરજી, તારે શું બોલવાનું?
તમે બિલ
બરાબર.
દાદાગીરી નહીં કરવાની, દાદાગીરી નહીં કરવાની, સમજી લે. દાદાગીરી નહીં કરવાની દુકાનમાં, મારી મરજી એટલે. અવાજ નીચે વાત કરતું તાર. બનાવતો ને બિલ તો જ નહીં બનાવતો કે બહાર તો સબૂત, આ બિલ પાકું સબૂત હે.
કેટલો ભાવ લે?
280, 270 ના ખાતરના 280 રૂપિયા બધા જોડે ભાવ લે.
તમે વર્બલી બોલીને આપે એવું ના ચાલે ને, બિલ છે તમારી જોડે?
હા, તે બિલ તો તમે ના પાડી બનાવી આલવાની,
હા, તો તમે નહીં બનાવેલું બિલ.
બિલ હોય તો કહો 280 લીધા એમ. બિલ નથી ને તમારી
પણ
આવડે વીડિયો તો
જોડે?
બિલ તમે ના પાડી ને બિલ આલવાની.
બિલ નથી ને બસ તો.
બોલે ના ફરે.
બિલ માગ્યું ના, તે ના પાડી હતી ને. રેકોર્ડિંગ તો હોત તે અમારી જોડે.